પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે 22મા ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનની કરશે સહ અધ્યક્ષતા. બંને નેતાઓની વચ્ચે દ્વિપક્ષીય બેઠકમાં સંરક્ષણ, ઉર્જા સહિતના મહત્વના સમજૂતી કરાર પર થશે હસ્તાક્ષર. બેઠકથી બંને દેશની વચ્ચે દોસ્તી થશે વધુ મજબૂત. રશિયા મુલાકાતના બીજે દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ભારતીય સમુદાયની સાથે પણ કરશે મુલાકાત. કેપ્લિનમાં અજ્ઞાત સૈનિકોની કબર પર અર્પણ કરશે પુષ્પાંજલિ. રાષ્ટ્રપતિ પુતિનની સાથે એટમ પ્રદર્શન સેન્ટરનું પણ કરશે નિરીક્ષણ. રશિયાની મુલાકાત બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જશે ઓસ્ટ્રિયાના પ્રવાસે. 40 વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય પ્રધાનમંત્રી કરશે ઓસ્ટ્રિયાની મુલાકાત. જમ્મુ કાશ્મીરના કઠુઆના બદનોટામાં થયેલા આતંકવાદી હુમલામાં 5 જવાન શહીદ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે ટ્વીટ કરી શોકગ્રસ્ત પરિવાર પ્રત્યે વ્યક્ત કરી સંવેદના. તો અમરનાથ યાત્રાની સુરક્ષા પણ કરાઈ સઘન. મુંબઈમાં ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત. સ્કૂલો અને કોલેજોમાં જાહેર કરાઈ રજા. લોકોને ઘરની બહાર ન નીકળવાની અપીલ. હવામાન વિભાગે આગામી 3થી 4 દિવસ મુંબઈ સહિત સમગ્ર મહારાષ્ટ્રમાં ભારે વરસાદની વ્યક્ત કરી આગાહી. આસામમાં પૂરની સ્થિતિમાં સુધારો. પૂરના કારણે અત્યાર સુધીમાં 72 લોકોના મૃત્યુ, હજુ પણ અનેક ગામો પ્રભાવિત. તો ઉત્તરાખંડમાં પૂરના કારણે જનજીવન ખોરવાયું. રાજસ્થાનમાં પણ ભારે વરસાદ. રાજ્યમાં સવારથી 12 તાલુકાઓમાં વરસાદ. સુરતના ઓલપાડમાં 1.5 ઇંચ, ભાવનગરના તળાજામાં 1 ઇંચ, અમરેલીના જાફરાબાદમાં ધોધમાર વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. વલસાડ, તાપી અને નર્મદામાં પણ ભારે વરસાદ. ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ યથાવત. આજે સેન્સેક્સ 180 પોઈન્ટના ઉછાળાની સાથે 80,000ને પાર, તો નિફ્ટીએ વટાવી 24,300ની સપાટી. ઓટો મીડિયા શેર્સમાં તેજી, તો સોના ચાંદીના ભાવમાં પણ જોવા મળ્યો ચમકારો.